નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇન્ડિયન રેલવે દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલ છે તેના વિશે, એટલે કે આરઆરબી રેલવે દ્વારા જે છે ભરતી બહાર પડી છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ ભરતી માટે લાયકાત શું રહેશે, કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી છે, પગાર ધોરણ શું રહેશે તથા તમે ઘરે બેઠા મોબાઈલમાંથી એપ્લાય કેવી રીતે કરશો તે પણ આપણે આગળ વિડીયોમાં બતાવેલું છે, તો વીડિયો પૂરો જોજો. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે સમયસર મળતા હોય છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો પોસ્ટ નેમમાં જોઈએ તો ટ્રાફિક આસિસ્ટન્ટ, સ્ટેશન માસ્ટર અને અન્ય ઘણી પોસ્ટમાં ભરતી છે. કુલ જગ્યાની વાત કરીએ તો પાંચ હજાર આઠસો ને દસ જેટલી જગ્યાઓ માટે ભરતી છે. ઓલ ઇન્ડિયામાં જગ્યા મુજબ લોકેશન રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજારથી લઈને પાંત્રીસ હજાર ચારસો સુધી પગાર જે છે થઈ શકે છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસ રહેશે ને અરજી કરવાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે ને વેબસાઇટ તથા કઈ રીતે એપ્લાય કરવું તે વિડીયોમાં આગળ આપણે બતાવેલું છે, તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે મુખ્ય બાબત એટલે કે શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો આરઆરબી એનટીપીસી માટે જે છે ગ્રેજ્યુએશન લેવલ રહેશે, એટલે કે ઉમેદવારો જે છે માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન જે છે કમ્પ્લીટ કરેલું હોવું જોઈશે. એટલે કે ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી રહેવાની છે, ગ્રેજ્યુએશન તમારે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ કોઈપણ કોર્સમાં. ત્યાર પછી આપણે જે છે પોસ્ટ વાઇઝ ખાલી જગ્યાઓમાં વાત કરીએ તો મુખ્ય વાણિજ્યિક કમ ટિકિટ સુપરવાઇઝરમાં એકસો એકસઠ જગ્યા છે. સ્ટેશન માસ્ટર માટે છસો ને પંદર જેટલી જગ્યા છે. ગુડ્સ ટ્રેન મેનેજર માટે ત્રણ હજાર સાતસો ને સોળ જગ્યા રહેશે. Junior accountant assistant cum typist માટે નવસો એકવીસ છે, જ્યારે સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટે છસો આડત્રીસ જગ્યા છે ને ત્યાર પછી ટ્રાફિક સહાયક માટે ઓગણસાઠ જગ્યા છે. આમ ટોટલ જે છે પાંચ હજાર પાંચ હજાર આઠસો ને દસ જેટલી જગ્યાઓ માટે ભરતી છે. ટોટલ છ જેટલી પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓમાં ભરતી છે અને ટોટલ જે છે પાંચ હજાર આઠસો જેટલી જગ્યાઓ માટે ભરતી છે. ત્યાર પછી ચુકવણી મોડ જે છે ઓનલાઈન રહેશે. પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો કમ્પ્યુટર આધારિત કસોટી સીબીટી વન અને સીબીટી ટુ રહેશે. કૌશલ્ય કસોટી રહેશે, ટાઈપિંગ ટેસ્ટ જો જરૂર લાગે તો, દસ્તાવેજ ચકાસણી અને લાસ્ટમાં તબીબી તપાસ રહેશે.
જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, શૈક્ષણિક પ્રમાણપત્રો, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને યોગ્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની જે છે તમારે જરૂર પડશે. આ તમામ ડોક્યુમેન્ટ જે છે તમારે ઓનલાઈન જોશે, કારણ કે ઓનલાઈન જે છે તમારે અપલોડ કરવાના રહેશે માહિતી ભરાઈ ગયા બાદ. તો તમામ ડોક્યુમેન્ટ જે છે ઓનલાઈન લઈને જવા અથવા તો જે છે તમારે ઓનલાઈન જ અપલોડ કરાવવા, જેથી રિજેક્ટ ના થાય. ત્યાર પછી આપણે વાત કરીએ વયમર્યાદા, તો ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ રહેશે, જ્યારે મહત્તમ તેત્રીસ વર્ષ રહેશે, જેમાં સરકારના નિયમ મુજબ જે છે છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. હવે અરજી ફીની વાત કરીએ તો એસસી, એસટી, ફિઝિકલ હેન્ડીકેપ અને મહિલા ઉમેદવારને ઈબીસી માટે બસો પચાસ રૂપિયા રહેશે, જે રિફંડેબલ પણ બસો પચાસ જ રહેશે. અને અન્ય શ્રેણીઓ જેમાં ઓબીસી, જનરલ માટે જે છે પાંચસો રૂપિયા ફી રહેશે અને રિફંડેબલ તમને ચારસો રૂપિયા જે છે થઈ શકશે. એટલે કે કોઈ કારણોસર જે છે એક્ઝામ કેન્સલ રહી છે અથવા તો ભરતી કેન્સલ રહી છે, તો તેવા કિસ્સામાં જે છે ચારસો રૂપિયા રિફંડ મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ મહત્ત્વપૂર્ણ તારીખો, તો અરજી શરૂ થવાની તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ હતી. અરજી છેલ્લી તારીખ જે છે વીસ નવેમ્બર બે હજાર પચીસ રહેશે. ફી ભરવાની છેલ્લી તારીખ બાવીસ નવેમ્બર સુધી જે છે તમે લોકો ફી ભરી શકો છો, એટલે કે બે દિવસ જશે સમયગાળો મળેલો છે. ને સુધારાની વિન્ડોની વાત કરીએ તો ત્રેવીસ નવેમ્બરથી લઈને બે ડિસેમ્બર સુધી જે છે તમે લોકો તમારા ફોર્મમાં સુધારો કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે આપણે એપ્લાય કઈ રીતે કરવું, તો સૌપ્રથમ તમારે આરઆરબી એપ્લાય ડોટ ગવર્મેન્ટની સાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાં જઈને તમારે ઓનલાઈન અરજી કરો તેનું જે બટન હોય છે તે સાઇટ ઉપર ક્લિક કરીને ફોર્મ ભરવાનું રહેશે. ત્યાં તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું. ત્યાર પછી જે છે બધી જ ડિટેલ તમારે કાળજીપૂર્વક ભરવાની છે. ત્યાર પછી દસ્તાવેજ જે છે જેમાં ફોટો છે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. છેલ્લે તમારે ફી પેમેન્ટ કરી અને જે છે સબમિટ આપવાનું રહેશે. એટલે સબમિટ આપતા પહેલાં જોઈ લેવું કાંઈ ભૂલ નથી રહીને, કારણ કે ત્યાર પછી કરેક્શન વિન્ડોમાં જ તમે સુધારો કરી શકશો. એટલે આવી રીતે તમે લોકો એપ્લાય કરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.